લોલીપોપની લાલચ આપી ગોડાઉનમાં લઈ ગયો હતો જે આધેડે બદકામ કર્યું હતું સાત વર્ષની બાળકીની સાથે જાતીય સતામણી કરનાર આરોપી મહેન્દ્ર શાહની ઉંમર બાવન વર્ષની છે દાદાની ઉંમરવાળા વ્યક્તિએ સાત વર્ષની માસૂમ બાળા સાથે દુષ્કર્મ આચર્યું હતું આ અંગે બાળકીએ પોતાની દાદીને જાણ કરી હતી ત્યારબાદ બાળકીની માતાએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી પોસ્કો એક્ટ હેઠળ કાર્યવાહી કરી છે સાત વર્ષની બાળકીએ પોતાની દાદીને કહ્યું કે પોતાના મિત્ર પ્રિન્સના ઘરે રમવા માટે ગઈ હતી તે દરમિયાન બાળકના દાદા બાળકીને ઘરના નીચેના ગોડાઉનમાં લઈ ગયા હતા ત્યારબાદ પીડિત બાળકીને ખોળામાં બેસાડી જાતીય સતામણી કરી હતી બાળકીની દાદીએ માતાને જાણ કરતાં બાળકીની માતાએ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી ગુના દાખલ થયા બાદ ગણતરીના કલાકોમાં આરોપીની લિંબાયત પોલીસે ધરપકડ કરી હતી આરોપી મહેન્દ્ર શાહની ધરપકડ કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે